મિત્રો, મીઠાઈ વહેંચવા માટે તૈયાર થઈ જાઓ, કેમ કે ભગવાન ગણેશજીના આશીર્વાદથી 20 નવેમ્બરથી 26 નવેમ્બર સુધી આ 6 રાશિઓ પર ધનનો વરસાદ થવાનો છે. હા, તમે સાચું સાંભળ્યું, ભગવાન ગણેશજી હવે 12 રાશિઓમાંથી 6 રાશિવાળા લોકો પર ખાસ રીતે પ્રસન્ન થઈ ગયા છે. આ આશીર્વાદના પરિણામે આ 6 રાશિઓના જીવનમાં ખુશીઓની વર્ષા આવવાની છે. ભગવાન ગણેશજી હવે આ રાશિઓના બધા દુઃખ અને કષ્ટોને દૂર કરવા જઈ રહ્યા છે, જેનાથી તેમના જીવનમાં નવો મોડ આવશે. મિત્રો, આ જાણવું ખૂબ જ મહત્વપૂર્ણ છે કે કઈ 6 રાશિઓ પર ભગવાન ગણેશજી 20 નવેમ્બરથી 26 નવેમ્બર સુધી પોતાના આશીર્વાદથી ધનનો વરસાદ કરશે. આ રાશિઓના લોકો હવે ધનથી પરિપૂર્ણ થઈ ગયા છે. આ વિડિયોમાં અમે તમને એ જ રાશિઓ વિશે જણાવવાના છીએ જેમની કિસ્મત ભગવાન ગણેશજીની કૃપાથી ચમકવાની છે. તેથી કૃપા કરી આ વિડિયોને અંત સુધી ધ્યાનથી જુઓ, આને મિસ ન કરો, કેમ કે આ વિડિયો આ 6 રાશિઓ માટે ખાસ છે. વિડિયોમાં આગળ વધારવાનું પહેલા હું તમને વિનંતી કરું છું કે જો તમે ભગવાન ગણેશજીના સાચા ભક્ત હો તો આ વિડિયોને લાઇક કરો અને કમેન્ટ બોક્સમાં જય ભગવાન ગણેશજી અવશ્ય લખજો. સાથે જ જો તમે અમારા ચેનલ પર નવા છો તો જ્યોતિષ દર્શન ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી તમને આવતા સમયની જાણકારી અને મહત્વપૂર્ણ વિડિયો સમય પર મળે. હવે આપણે વાત કરીએ આ સુખી અને ભાગ્યશાળી રાશિઓની, જેના પર ભગવાન ગણેશજી 20 નવેમ્બરથી 26 નવેમ્બર સુધી ધનનો વરસાદ કરવાના છે અને જે ધનથી પરિપૂર્ણ થવાના છે. ભગવાન ગણેશજીની કૃપા આ 6 રાશિઓ પર થવાની છે અને તેમની કિસ્મત બદલાવાની છે. આ 6 રાશિઓના જીવનમાં હવે કોઈ પણ વસ્તુની ઉણપ ન રહેશે. ભગવાન ગણેશજીના વિશેષ આશીર્વાદથી આ રાશિઓના જીવનમાં અવિશ્વસનીય ખુશીઓનો આગમન થવાનો છે. તેમના બધા દુઃખ અને કષ્ટો સમાપ્ત થઈ જશે અને ભગવાન ગણેશજીના આશીર્વાદથી તેઓ ધન, સફળતા અને અન્ય લાભોથી સમૃદ્ધ થઈ જશે. આ સુખી અને ભાગ્યશાળી રાશિઓમાંથી પહેલી રાશિ છે કુંભ રાશિ. કુંભ રાશિના જાતકો માટે ખુશખબરી છે કે ભગવાન ગણેશજીના આશીર્વાદથી હવે તમારા જીવનમાં ખુશીઓનો પૂરો સંગ્રહ આવવાનું છે.
ભગવાન ગણેશજી તમારા પર ખૂબ પ્રસન્ન છે અને હવે તમને એક મોટી ખુશખબરી મળશે, જેના કારણે તમારું જીવન સંપૂર્ણ રીતે બદલાઈ જશે. તમને જણાવવામાં આવે છે કે કુંભ રાશિના લોકો જે પણ મહેનત કરી રહ્યા છે તેનો ફળ હવે મળવાનો છે. ઉપરાંત જે કામ અટકેલા હતા તે હવે સફળતાપૂર્વક પૂરા થશે. વ્યાવસાયિકો માટે હવે ફાયદો થશે અને તેમના બિઝનેસમાં દિવસ પ્રતિદિન વૃદ્ધિ થશે. તેમના બિઝનેસમાં 4 ગણી પ્રગતિ થશે અને દરેક દિશામાં લાભ મળવાની શક્યતા છે. ભગવાન ગણેશજીના આશીર્વાદથી કુંભ રાશિવાળાઓના જીવનમાં ખુશીઓનો પ્રવાહ થશે. ઉપરાંત નોકરી કરતા લોકો માટે પ્રમોશન અને પગાર વધારો થવાની શક્તિશાળી યોગ છે. જો તમે નોકરીની શોધમાં છો તો તે પણ પૂર્ણ થશે. જો તમે ક્યાંક પૈસા રોક્યા છે તો તે પણ ઝડપથી પાછા મળશે. વ્યવસાયમાં આવી રહેલ સમસ્યાઓ પણ હવે સમાપ્ત થશે અને તમારા જીવનમાં ખુશીઓનું બાંધકામ આવશે. ભગવાન ગણેશજીના વિશેષ આશીર્વાદ તમારા પર છે, તેથી આ સમયનો પૂરો લાભ લો અને તેને હાથથી જવા ન દો. હવે મિત્રો, આ યાદીમાં આગળની ભાગ્યશાળી રાશિ છે વૃષભ રાશિ. વૃષભ રાશિવાળાઓ માટે ભગવાન ગણેશજીના આશીર્વાદથી ટૂંક સમયમાં શુભ સમાચાર મળવાના છે. તમારી મહેનતનો હવે તમને લાભ મળવાનો છે. ભગવાન ગણેશજીના આશીર્વાદથી તમારી આર્થિક સ્થિતિ હવે વધુ મજબૂત થશે અને જે કાર્ય અટકેલા હતા તે હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. મિત્રો સાથે સંબંધ વધશે અને આ રાશિવાળાઓને વિવિધ પ્રકારના લાભ અને સફળતા મળશે. તમારે પરિવાર અને જીવનસાથીનો સંપૂર્ણ સહયોગ મળશે અને તમારી મીઠી વાણીથી બધા કાર્ય પૂર્ણ થશે. ભગવાન ગણેશજીના આશીર્વાદથી તમારી આર્થિક તકલીફો હવે દૂર થશે અને લાંબા સમયથી અટકેલા કાર્ય હવે પૂર્ણ થશે. વૃષભ રાશિવાળાઓ, ભગવાન ગણેશજીના આશીર્વાદથી હવે તમે દિવસો બમણી અને રાતે 4 ગણી પ્રગતિ કરશે અને તમારી સફળતાના ધ્વજ ગાળશો. તમારા જીવનમાં જે ચેલેન્જ હતી તે હવે સમાપ્ત થશે અને સમય તમારા પક્ષમાં રહેશે. હવે મિત્રો, આ યાદીમાં આગળની ભાગ્યશાળી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના જાતકો માટે આ જણાવવાનો સમય આવી ગયો છે કે ભગવાન ગણેશજીના આશીર્વાદથી તમારો આવતો સમય ખૂબ શુભ થવાનો છે.
હા મિત્રો, ભગવાન ગણેશજી હવે તમારા પર ખૂબ પ્રસન્ન છે અને તમારું માન સન્માન અને પ્રતિષ્ઠામાં વધારો થવાનો છે, જેના કારણે સમાજમાં તમારી પ્રશંસા થશે. તમને જાણીને આનંદ થશે કે ભગવાન ગણેશજીના આશીર્વાદથી હવે તમારા માટે સફળતાના નવા અવસરો મળવા લાગશે. આ અવસરોનો લાભ લઈને તમે તમારા જીવનમાં પ્રગતિ કરશો. જે કામો અત્યાર સુધી અટકેલા હતા તે હવે સમયસર પૂરા થશે. સાથે જ જે નવા કામો તમે શરૂ કરવા માંગતા હતા તેમાં સફળતા પ્રાપ્ત થશે. ભગવાન ગણેશજીના આશીર્વાદથી તમારું આયના સ્રોત વધશે અને તમારું ધન લાભ મેળવવા માટે ઘણા અવસરો મળશે. તમારા ઘરમાં ખુશહાલ વાતાવરણ રહેશે અને તમારા બિઝનેસમાં પણ વૃદ્ધિ થશે. સામાજિક ક્ષેત્રમાં પણ સફળતા મળશે અને અચાનક ધન પ્રાપ્ત થવા માટે અવસરો આવશે. જો તમે નવું વાહન કે ઘેર ખરીદવાની યોજના કરી રહ્યા છો, તો તે યોજના પણ સફળ થશે. ભગવાન ગણેશજીની વિશેષ કૃપા તમારા પર છે અને હવે સમય સંપૂર્ણ રીતે તમારા પક્ષમાં છે. તેથી આ સમયનો પૂરો લાભ લો અને તેને હાથથી જવા દો નહીં. મિત્રો, આ યાદીમાં આગળની ભાગ્યશાળી રાશિ છે કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોને જણાવી દઈએ કે ભગવાન ગણેશજીના વિશેષ આશીર્વાદ 2024થી 2050 સુધી તમારા પર રહેશે. આ દરમિયાન તમને વિદેશ યાત્રા કરવાનો મોકો મળી શકે છે અને આ યાત્રાઓ તમારા માટે ખૂબ સફળ રહેશે. જો તમારું કોઈ કોર્ટ કચેરીમાં મામલો ચાલે છે, તો આ સમયે તમારે સફળતા મળી શકે છે. આ મામલો તમારા પક્ષમાં ઉકેલાઈ શકે છે. આ સાથે જ તમારી ધાર્મિક પ્રવૃત્તિઓમાં પણ વધારો થશે અને ભગવાન ગણેશજીના આશીર્વાદથી તમને અચાનક ધનલાભ થવાની શક્યતા છે. આ ઉપરાંત ધન સંબંધિત મામલાઓમાં પણ સકારાત્મક પરિણામ મળશે. ભગવાન ગણેશજી રાજયોગ બનાવશે, જે તમારા માટે ફાયદાકારક સાબિત થશે. કર્ક રાશિના લોકો માટે આ સમય ખૂબ લાભદાયક રહેશે. તમારું માનસિક સ્વાસ્થ્ય પણ સારું રહેશે અને કોઈ પણ સમસ્યાની માટે ચિંતા કરવાની જરૂર નથી. આ સમયે કરવામાં આવેલી યાત્રા પણ તમારા માટે ખૂબ સફળ રહેશે અને તમારા પરિવારમાં ખુશીઓનું વાતાવરણ બનશે. એવું કહી શકાય છે કે કર્ક રાશિ માટે ભગવાન ગણેશના આશીર્વાદ 2024થી 2050 સુધી અત્યંત રહેશે, જેના પરિણામે ખૂણે ખૂણે ખુશીઓ આવશે. હવે આ યાદીમાં આગળની ભાગ્યશાળી રાશિ છે ધનુ રાશિ. ધનુ રાશિવાળાઓ માટે ભગવાન ગણેશજીના આશીર્વાદથી હવે સારા સમાચાર મળી શકે છે. જેમણે મહેનત કરી છે તેનો ફળ હવે મળશે, જેના કારણે તમારી ખુશીનો માપ ન થશે. જે કામ અટકેલા હતા તે હવે ભગવાન ગણેશજીના આશીર્વાદથી સમયસર પૂરા થશે. તમારા પરિવાર અને મિત્રોનો સંપૂર્ણ સહારો મળશે અને હવે ધનુરાશિવાળાઓને ભગવાન ગણેશજીના આશીર્વાદથી ધન સંબંધી સમસ્યાઓનો ઉકેલ મળશે. તમને ધન લાભ અને અન્ય પ્રકારના લાભો મળશે. ધનમાં પણ વધારો થશે અને તમે મોટી સફળતા મેળવો છો. નોકરી કરતા લોકો માટે પદોન્નતિ અને પગાર વધારો થવાની શક્તિશાળી યોગ છે. ભગવાન ગણેશજીના આશીર્વાદથી હવે ધનુ રાશિવાળાઓના જીવનના બધા દુઃખ દૂર થઈ જશે અને તમને ખુશીઓનો નવો અનુભવ થશે, જેના કારણે તમારું જીવન સંપૂર્ણપણે બદલાઈ જશે. આ યાદીમાં આગળની ભાગ્યશાળી રાશિ છે સિંહ રાશિ. સિંહ રાશિવાળાઓ માટે આ સમય ખૂબ જ શ્રેષ્ઠ સાબિત થવાનો છે. ભગવાન ગણેશજીના આશીર્વાદથી તમને માત્ર સન્માન જ નહીં, પરંતુ સમાજમાં તમારી પ્રશંસા પણ મળશે. આ સાથે તમારે તમારા જીવનમાં નવા અવસર મળશે, જે સકારાત્મક બદલાવ લાવશે. ભગવાન ગણેશજીના આશીર્વાદથી તમારે ઘણો ધન લાભ પણ મળશે. પરિવારમાં ખુશીઓ રહેશે અને વ્યાપારમાં વૃદ્ધિ થશે. સિંહ રાશિવાળાઓ, હવે તમને દરેક દિશામાં લાભ જ લાભ મળશે. આ ઉપરાંત નોકરી કરતા લોકોને પદોન્નતિ અને પગાર વધારાની શક્યતા છે. ભગવાન ગણેશજીના આશીર્વાદથી તમારું જીવન હવે અનંત ધન પ્રાપ્તિથી ભરેલ રહેશે, જેના કારણે તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે. સાથે જ તમારું પરિવાર ખુશીથી ભરપૂર રહેશે. જેમણે સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખી છે તેમને તે સુખ મળશે અને ઘરમાં ખુશીઓ જ ખુશીઓ થશે. ભગવાન ગણેશજીના આશીર્વાદથી હવે તમારા જીવનમાં અભૂતપૂર્વ ખુશીઓ આવશે, જે તમારા જીવનને બદલી નાખશે. આ સમય દરમિયાન ભગવાન ગણેશજીના આશીર્વાદથી સમય તમારા પક્ષમાં રહેશે. મિત્રો, આ યાદીમાં આગળની ભાગ્યશાળી રાશિ છે મીન રાશિ. મીન રાશિવાળાઓ માટે ભગવાન ગણેશજીના આશીર્વાદથી હવે તમારું જીવન ખુશીઓથી ભરેલું રહેશે. ભગવાન ગણેશજી તમારા પર અત્યંત ખુશ છે અને તમારે એક મોટી ખુશખબર મળી રહી છે, જે તમારા જીવનને સંપૂર્ણ રીતે બદલી દેશે.
તમે જે મહેનત કરી છે તે હવે ફળ આપશે. જે કામો અટકેલા હતા હવે તે પૂરા થઈ જશે. વેપારીઓને હવે વેપારમાં લાભ થશે અને તેમનો વ્યાપાર બમણી ગતિથી આગળ વધશે. મીન રાશિવાળાઓના જીવનમાં હવે ખુશીઓનો વરસાદ પડશે. ભગવાન ગણેશજીના આશીર્વાદથી નોકરી કરતા લોકો માટે પ્રમોશન અને પગાર વધારાની તક આવશે. નોકરીની શોધમાં રહેલા લોકો માટે મનપસંદ નોકરી મળશે. જો તમારા કોઈ પૈસા અટકેલા હતા તો તે હવે ઝડપથી પાછા મળશે. ઉપરાંત વેપારમાં આવી રહેલી અટકાવટો હવે દૂર થશે અને તમારા જીવનમાં આનંદ જ આનંદ રહેશે. મીન રાશિવાળાઓ, ભગવાન ગણેશજીના વિશેષ આશીર્વાદ તમારા પર છે અને હવે સમય તમારા પક્ષમાં છે. આ સમયનો પૂરો લાભ ઉઠાવો અને તેને હાથથી જવા ન દો. આ યાદીમાં આગળની ભાગ્યશાળી રાશિ છે મકર રાશિ. મકર રાશિના જાતકો પર ભગવાન ગણેશજીની વિશાળ કૃપાદ્રષ્ટિ છે. આ કૃપાથી મકર રાશિવાળાઓને ધન લાભની પૂરી શક્યતા છે. વ્યવસાય અને વેપારમાં પણ વૃદ્ધિ થશે. નોકરી કરતા લોકોને પદોન્નતિ ઉપરાંત સારો પગાર પણ મળશે. જેમણે વિદેશમાં નોકરી કરવી કે શિક્ષણ માટે જવું છે, તેમના માટે વિદેશમાં નોકરી અને શિક્ષણના અવસરો ખુલ્લા થશે. મકર રાશિના લોકો તેમની આવકમાં વધારો અનુભવશે અને વ્યાવસાયિકો માટે નફામાં મોટું ઉછાળો આવશે. ભગવાન ગણેશજીના વિશેષ આશીર્વાદથી મકર રાશિવાળાઓના જીવનમાં બધા દુઃખ અને મુશ્કેલીઓ સમાપ્ત થશે અને હવે તેમને માત્ર ખુશીઓ જ મળશે. આ સમયનો પૂરો લાભ લો, કારણ કે હવે તમારા જીવનમાં ખુશીઓનો અનોખો સમય શરૂ થઈ રહ્યો છે. હવે આ યાદીમાં આગળની ભાગ્યશાળી રાશિ છે કન્યા રાશિ. કન્યા રાશિના જાતકો માટે આ સમય ખૂબ જ શુભ રહેશે. ભગવાન ગણેશજીના આશીર્વાદથી તમારે માત્ર ધન લાભ નહીં, પરંતુ તમારા વ્યવસાયમાં પણ સારી વૃદ્ધિ થશે. જે લોકો નોકરી કરે છે તેમના માટે પદોન્નતિ અને પગાર વધારો થવાની શક્તિશાળી યોગ છે. વધુમાં, જે લોકો વિદેશમાં નોકરી કરવાનો સ્વપ્ન જોઈ રહ્યા હતા તેમના માટે આ સ્વપ્ન પૂર્ણ થવાની શક્યતા છે. ભગવાન ગણેશજીના આશીર્વાદથી તમારું બિઝનેસમાં મોટા ધન લાભના ઘણા અવસરો આવશે. જો તમે સંતાનની ઈચ્છા રાખતા હો તો તે પણ પૂર્ણ થવા જઈ રહ્યું છે.
તમારા ઘરમાં ખુશીઓનું વાતાવરણ રહેશે અને તમારા પ્રેમ સંબંધ મજબૂત બનશે. સાથે જ જેમણે નવું વાહન અથવા ઘર ખરીદવાની યોજના બનાવી રહ્યા હતા, તેમના માટે આ યોજના પણ સફળ થશે. ભગવાન ગણેશજીના આશીર્વાદથી તમારી તમામ ઈચ્છાઓ પૂરી થશે અને તમે જીવનમાં અનેક પ્રકારના લાભો, ધન લાભ અને સફળતા મેળવી શકો છો. જેના પરિણામે કન્યા રાશિવાળાઓનો જીવન સંપૂર્ણ રીતે બદલાવ આવવાનો છે. મિત્રો, આગળની રાશિ જાણતા પહેલા જો તમે હજી અમારા ચેનલ જ્યોતિષ દર્શનને સબસ્ક્રાઇબ કરી નથી તો કૃપા કરીને સબસ્ક્રાઇબ કરો. આથી તમને આવું જ્ઞાનવર્ધક અને મહત્વપૂર્ણ વિડિયો સમય પર મળે છે. હવે આ યાદીમાં આગળની ભાગ્યશાળી રાશિ છે તુલા રાશિ. તુલા રાશિના જાતકોને આ જણાવવાનો સમય છે કે ભગવાન ગણેશજીના આશીર્વાદ તમારા પર સતત છે, જેના કારણે તમે જે કાર્ય લાંબા સમયથી અટકેલા હતા તે હવે સફળતાપૂર્વક પૂરા થશે. જો તમે કોઈને ઉધાર આપેલી હતી તો તે પૈસા તમને પાછા મળવાની સંપૂર્ણ શક્યતા છે. તમે તમારા તમામ દેવામાંથી મુક્તિ મેળવી શકો છો અને તમારા પ્રયાસો સફળ થવાના છે. સમાજમાં તમારું માની સન્માન વધશે અને ભગવાન ગણેશજીના આશીર્વાદથી તમારું આર્થિક પરિસ્થિતિ મજબૂત થશે. વ્યવસાયમાં અચાનક ધન લાભ થશે અને તમારા ઘરમાં સુખ શાંતિનો વાતાવરણ રહેશે. ભગવાન ગણેશજીના આશીર્વાદથી હવે તમારા બધા કાર્ય પૂર્ણ થશે. તેમજ તુલા રાશિવાળાઓને સંતાન સુખ પણ મળશે. તમારા બધા કાર્ય સફળતા સાથે પૂર્ણ થશે અને તમે અનુભવો છો કે હવે સમય તમારા માટે ખુશીઓથી ભરપૂર છે.